સર, અને આપણે પર- આપણે આપણે પરચેસ કરવું હોય તો એની માર્કેટ પ્રાઇસ કેટલી હોય? આપણે નિદર્શન માટે પરચેસ કરવું હોય તો માર્કેટ પ્રાઇસ કેટલી હોય?
આપણા વેટરનરી ડોક્ટરને પૂછી લેવાનું, સૌથી સારું અને સસ્તું. હવે આ કન્ટેનર
ખેંચી લીધું અંદરની હવા નીકળી. લે, ઢોળાશે તો પૂરું થઈ જશે. કોઈના ટાંટિયા અલગ થઈ જાય.
હવે આ આટલો મોટો ફુગ્ગો છે, નાઇટ્રોજનમાં ડુબાડ્યા પછી, બરાબર છે, શું થાય છે જોઈએ. શું થશે?
કડક થઈ જાય બરફ.
શું થશે?
સંકોચાઈ જશે.
અંદરની હવા સંકોચાશે, નાઇટ્રોજનથી ભરાયેલો. મિક્સ વાળું પણ થશે. બહાર કાઢશે તો ફોડું આવે. બાબા બાબા બાબા.
એ જોશીભાઈ જોઈ ગયો.
હવે આની અંદર તમને બંને ઘટના દેખાય. એક તો આ બરફ બન્યો, એ બરફ બન્યો એટલે આ લોટો ખાલી થઈ ગયો છે, અને જ્યારે લોટો અડધો ભરેલો હતો ત્યારે નીચેની બાજુ જે છે એ પ્લેન હતું, એના પર તમને કોઈ જાતનું એ દેખાતું નહોતું. મતલબ એ જે છે એ પાર્ટ ઓક્સિજન વાળો, એટલે નાઇટ્રોજનના કન્ટેન્ટના લીધે અહીંયા ઓક્સિજનને બનવાની પ્રક્રિયા હતી, અને જે ભાગ ખાલી હતો ત્યાં એટલે અહીંયા લિક્વિડ ઓક્સિજન બનતો હતો અને અહીંયા જે વોટર વેપર હતી એ સોલિડિફાઈ થતી હતી. બંને ઘટના એક જ આવી રીતે તમને ઉપર અને નીચેના બંને ભાગમાં જોવા મળતી હતી. હવે અહીંયા તમે આને કદાચ કોઈને ઈચ્છા હોય કે આને સખત એકદમ કડક તમે પકડી લઉં તો શું થશે? ચોંટી જાય, બરાબર છે?
બરફ બી ચોંટી
તમારી ચામડીના ટિશ્યુ એની સાથે ચોંટી જાય.
એલ્યુમિનિયમના કન્ટેનર બી આવી રીતે પકડી તો ચોંટી જાય.
જુઓ, ફેવિક્વિક કરતાં પણ મજબૂત, બરાબર છે? આને છોડવું હોય તો પછી મારે પાણી નાખીને આપણે ડિટર્જન્ટ અહીંયા લઈએ છીએ.
લિક્વિડ ડિટર્જન્ટ
હવે અહીંયા પાણી જે છે કેવું છે? ગરમ છે. અને આપણે અંદર નાખીશું લિક્વિડ નાઇટ્રોજન. સો સ્ટોપર છે. રેડી?
બોલ બોલે.
Three two one.
બોલ બોલે.
તો કેટલી વિશાળ માત્રામાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ સોપ બબલ્સ બને છે.
એક્સપાન્શન.
ઘરે આપણે આટલા ડિટર્જન્ટની મદદથી આટલો વિશાળ માત્રામાં ઝાગ બનાવી શકતા નથી, પણ અહીંયા આપણે એ કરી શકીએ છીએ. બરાબર છે?
પાવડર
આપણે તમારા ઘરે વાપરો એવો જ છે, પણ અહીંયા ગરમ પાણી એટલે કે સાઠ સિત્તેર એંસી ટેમ્પરેચર વાળું પાણી અને માઇનસ વન નાઇન્ટી સિક્સ એ જ્યારે ભેગા થાય છે ત્યારે આના જે સોપ બબલ છે એનું કદ ખૂબ જ મોટું થઈ જાય છે, કેમ કે એ જે બબલ બને છે એની અંદર પેલું નાઇટ્રોજન જાય છે, એ લિક્વિડમાંથી ગેસમાં કન્વર્ટ થાય છે, એનું એક્સપાન્શન થાય છે અને ખૂબ જ મોટા આવા બબલ બને છે. જોઈ શકો છો અહીંયા.
થોડી તો
અને આપણે એને આવી રીતે જમીન પર આવી રીતે રેડી જોઈએ.
હે જમીન.
સંકોચાય,
એકદમ નાના થઈ ગયા.
થોડું જ કરવાનું.
ફુગ્ગા અંદર રાખીએ છીએ. હવે આને હું ફુગ્ગાને બહાર કાઢું છું, તમે જુઓ એનું શું થયું છે.
પાપડી બની.
એકદમ સંકોચાઈ ગયો છે અને ફરી પાછો ધીમે ધીમે.
હવે એક્સપાન્ડ થશે,
અને જે લોકો જોશે ને અહીંયા અહીંયા તમને કંઈક દેખાય છે,
એક્સપાન્ડ થશે. અંદરની હવા, હા,
સૂકો બરફ, ડ્રાય આઈસ, કેમ કે આપણે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ છે, આ ટેમ્પરેચર આવીને એ કદાચ તમને આમ ખખડતું પણ સંભળાશે.
કાર્બન ડાયોક્સાઇડ.
પણ આ વસ્તુ ઘરે ટ્રાય કરવી નહીં, કેમ કે પ્રોપરલી હેન્ડલ તમે નહીં કરો તો આપણા ટિશ્યુ ડેમેજ થઈ શકે છે. અંદર જે ખખડે છે, હા, બરાબર છે.
એ.
તો તમારો ઘણો સમય લીધો.
બહુ મજા આવી ગઈ.